જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ તલની લાડુડી. તો એના માટે મેં ધીમા ગેસે તલ શેકી લીધા છે અને લઈ લીધો છે દેશી ગોળ. તલ શેકાઈ ગયા છે આપણા, તો હવે આપણે પાઈ લઈ લઈએ. એના માટે મેં લઈ લીધું છે દેશી ઘી. નાખી દઈએ આમાં ગોળ. હવે લઈ લઈએ આપણે પાઈ. બહુ આકરી પાઈ નથી લેવાની, નાના મોટા બધા ખાઈ શકે તેવા એકદમ સોફ્ટ લાડુ બનાવવાના છે આપણે. તો આપણી પાઈ આવી ગઈ છે, આવું પુડલા જેવું થાય એટલે આમાં બહુ આકરી પાઈ નથી લેવાની. હવે નાખી દઈએ આમાં બે ચમચી તાજી મલાઈ. ગેસ કરી દઈએ બંધ. નાખી દઈએ તલ, એક વાટકો શેકેલી સિંગનો ભૂકો. તો વધારે સ્વાદ લાવવા માટે આપણે આમાં નાખ્યો એક વાટકો શેકેલી સિંગનો ભૂકો. થોડું ઠરે એટલે આપણે લાડુડી વાળી લઈએ. તો થોડા ઘીવાળા હાથ કરી નાની નાની લાડુડી વાળી લઈએ. રેડી છે આપણી તલની લાડુડી. ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ. તો તમે પણ બનાવજો. જય માતાજી.